અમદાવાદીઓ માટે સારા સમાચાર. અમદાવાદ મેટ્રોની બ્લુ લાઇન પર કાંકરિયા ઈસ્ટ મેટ્રો સ્ટેશન આવતીકાલે એટલે કે પાંચ માર્ચથી કાર્યરત થશે. કાંકરિયા ઈસ્ટ મેટ્રો સ્ટેશન અમદાવાદ મેટ્રોની બ્લુ લાઇનના પૂર્વ પશ્ચિમ કોરિડોરનું અંડરગ્રાઉન્ડ ગ્રાઉન્ડ મેટ્રો સ્ટેશન છે. આ મેટ્રો સ્ટેશનમાં જામા મસ્જિદ અને રાજપુર શ્રી ચિંતામણી પાર્શ્વનાથ જૈન મંદિરની સાથે ભારતીય રેલવે હેઠળના મુખ્ય કાંકરિયા કોચ ડેપોનો સમાવેશ. ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન જીએમઆરસીએ આ અંગેની જાહેરાત કરતા જણાવ્યું છે કે અમદાવાદ મેટ્રોના પૂર્વ પશ્ચિમ કોરિડોરમાં કાંકરિયા ઈસ્ટ મેટ્રો સ્ટેશન ચાર માર્ચ બે હજાર ચોવીસના રોજ પેસેન્જરો ઓપરેશન માટે તૈયાર થઈ ગયું છે. કાંકરિયા ઈસ્ટ સ્ટેશન પર મેટ્રો ટ્રેન સેવાઓ પાંચ માર્ચ બે હજાર ચોવીસથી મુસાફરો માટે હાલના કર્મચારી સમય અનુસાર ઉપલબ્ધ. તો હાલમાં અમદાવાદમાં મેટ્રો ટ્રેન સેવાઓ સવારે છ વાગ્યાની વીસ મિનિટથી રાત્રે દસ વાગ્યા સુધી કાર્યરત છે, કે જેમાં સવારે સાતથી રાત્રે દસ વાગ્યાની વચ્ચે બાર મિનિટના સમાન અંતરાલ પર કાર્યરત છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.